ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ભ્રષ્ટાચારની પોલ ખુલવા પામી છે, જેમાં તાલુકા પંચાયતના કર્મચારીઓ સમયસર હાજર રહેતા ન હોવાનો તેમજ વિકાસના કામોમાં ચાલતો મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે 1 વાગે તાલુકા પંચાયત હોલમાં રાખવામાં આવી હતી. તેમાં વાસણા સોગઠી ગામે 8 જેટલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને 2 મિનિટ મૌન પાળીને સભાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ સભા તાલુકા પ્રમુખ અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. તેમાં તાલુકા વિકાસ અધિકારી પંકજભાઈ મહિડા અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજની આ સામાન્ય સભામાં પ્રમુખે જણાવ્યું હતું કે તાલુકા પંચાયતમાં કર્મચારીઓ સમયસર હાજર રહેતા નથી. તાલુકામાં વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો વિરોધ પક્ષના નેતા ફકીરસિંહ ઝાલા ઉગ્ર વિરોધ નોંધાવીને જણાવ્યું હતું કે એન્જિનિયરો દ્વારા વિકાસના કામોના ઓર્ડર દરેક કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. તેથી આ મુદ્દા બાબતે પૂર્વ પ્રમુખ કેતન પટેલ અને હાલના પ્રમુખ અશોક પટેલ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આ મુદ્દો કોંગ્રેસના સદસ્યએ ઉઠાવ્યો હતો, ત્યારે ભાજપના સદસ્યો અંદરો અંદર ખતરાટ કર્યો હતો. તેમાં બહિયલમાં પાણીના ખાબોચિયાનો પ્રશ્ન, પ્રદૂષણનો પ્રશ્ન તેમજ પાર્ટનર કુવા આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ કર્મચારી હાજર રહેતો નથી. કનીપુર ગામે પંચાયત ઘર અને સ્મશાન ઘર બોગસ બનાવેલું છે, ભ્રષ્ટાચાર થયેલો છે. તેથી આજની સામાન્ય 10 મિનિટ સુધીની હોય, પરંતુ આજરોજ આ સભાને 1.5 કલાક જેટલો સમય વીતી જવા પામ્યો હતો.
પટેલ અશોકભાઈ ગોવિંદભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ, દહેગામ. આજની સામાન્ય સભાની અંદર અમારા મુદ્દાની અંદર એ લેવામાં આવ્યું કે તાલુકા પંચાયતના કર્મચારીઓ સમયસર હાજર રહેતા નહીં, તલાટીઓ કમ મંત્રીઓ સમયસર હાજર રહેતા નહીં. ઘણા ગામજનોની ફરિયાદ છે કે ભાઈ તલાટીઓ સ્થળ પર હાજર રહેતા નહીં. જો તે હાજર તો ના રહેતા હોય, કોઈ સમય કામના અંતરે બહાર ગયા હોય તો વિઝિટ જે જગ્યાએ છે તેનું લોકેશન મંગાવો અને એનો રિપોર્ટ કરો. ના હોય તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી એવી અમે રજૂઆત કરી છે. હવે એનો અમલ ક્યારે થાય છે, શું કરે છે, એનું મારે જોવાનું રહ્યું. બીજું કે તાલુકા પંચાયતની અંદર ગઈ સામાન્ય સભાની અંદર એવું લીધું હતું કે ભાઈ ઔદ્યોગિક ફેક્ટરીઓ બધી ચાલે છે, એની અંદર કોમર્શિયલ કંપનીની અંદર લગભગ કેમિકલના ઘણા ચાલે છે, પ્રદૂષણ ઘણી કંપનીઓ કરે છે. એના વિશે અમલવારી કરવામાં આવી હતી, પણ એ અમલવારી હજુ સુધી થઈ કે ના થઈ એની અમે વિસ્તૃત માહિતી માગી છે.
શું નામ છે આપનું?
અશોકભાઈ ગોવિંદભાઈ પટેલ.
પોસ્ટ આપની?
તાલુકા પંચાયત પ્રમુખ, દહેગામ.
શું નામ છે આપનું?
ઝાલા ફકીરસિંહ મેલસિંહ, વિપક્ષ ઉપનેતા, તાલુકા પંચાયત.
મારું એવું કહેવું છે કે આજે દહેગામ જે તાલુકા પંચાયતમાં સામાન્ય સભા મળી, તેમાં આપના શું મુદ્દા છે અને આપનું શું રજૂઆત છે?
અમારી રજૂઆત એક જ હતી કે જે તાલુકા પંચાયત સદસ્યશ્રીઓએ ગ્રાન્ટ આપેલી, જે કામો આપેલા છે, એ કામો તો તાલુકા સદસ્યની જાણ બહાર કામોનો ફેરફાર થઈ જાય છે. એની અમારી તાલુકા પંચાયત વિપક્ષ ઉપનેતા તરીકે અમારી ઉગ્ર રજૂઆત હતી.
મારું એવું કહેવું છે કે વિકાસના કામો જે થાય છે અને તમે જે રજૂઆત કરી કે કોન્ટ્રાક્ટર જે ગામમાં ડાયરેક્ટ જે કામો કરે છે, એ વિશે તમારું શું કહેવું છે?
મારી રજૂઆત એ જ હતી કે જે ગ્રામ્ય કક્ષાએ તાલુકા પંચાયત લેવલના જે કામ થાય છે ને એમાં ભ્રષ્ટાચાર સરેઆમ થઈ રહ્યો છે. એના માટે મેં અત્યારે હાલ તાલુકા પંચાયતની મિટિંગમાં રજૂઆત કરેલી છે અને ટીડીઓ સાહેબને પણ જાણ કરેલી.
ઓકે.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.